ટેકનોસર્વ દ્વારા સંચાલિત Millers for Nutrition, Gujarat Roller Flour Millers Association અને ફોર્ટિફાય હેલ્થ સાથે ભાગીદારીમાં આજે અમદાવાદમાં સાત ફોર્ટિફાઈડ ઘઉંના લોટના બ્રાન્ડ લોન્ચ કરવામાં આવ્યા છે, જે ભારતમાં કુપોષણ અને એનિમિયા સામેની લડતમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે.
मैं टेक्नोसर्व संस्था से हूँ। मैं कंट्री प्रोग्राम मैनेजर के तौर पे यहाँ पे काम कर रहा हूँ। हमारी परियोजना मिलर्स फॉर न्यूट्रिशन के तहत में हमने आज ये कार्यशाला आयोजित की है, वर्कशॉप। इसमें हम लोग वीट फ्लोर फोर्टिफिकेशन, आटा फोर्टिफिकेशन पे काम कर रहे हैं। पिछले एक साल में हम लोग पंद्रह प्लस मिलर्स के साथ में काम किया है हम लोगों ने और हम आज सात नए फोर्टिफाइड वीट फ्लोर ब्रांड को अनिमिया और कुपोषण से लड़ने के लिए यहाँ पे एक तरीके से शोकेस कर रहे हैं और लोगों से हम बोल रहे हैं कि वो लोग फोर्टिफाइड वीट फ्लोर को अपने रोजमर्रा के खाने में उसको उपयोग में लेके आए। ये कहीं ना कहीं कुपोषण और अनीमिया से लड़ने में उनकी मदद करेगा। और इसी क्रम में हम लोगों ने गुजरात रोलर फ्लोर मिलर्स एसोसिएशन, अक्षय पात्रा और इसमें हमें एफ एस एस आई और सिविल सप्लाई का भी काफ़ी सहयोग मिल रहा है, जिसके तहत हम मिलर्स को बोल पा रहे हैं कि वो ओपन मार्केट में भी फोर्टिफाइड वीट फ्लोर को लेके आए और इससे कुपोषण और अनीमिया में कहीं ना कहीं जनमानस को दूर करने में एक सहायता मिलेगी।
ડૉક્ટર પારુલ કોટડાવાળા, ગાયનેકોલોજીસ્ટ છું. સાલ મેડિકલ કોલેજમાં પ્રોફેસર છું. એલજી હોસ્પિટલમાં ઓનરરી એન્ડોસ્કોપી સર્જન છું. મારું અ, વર્ષોથી ધ્યાન રહ્યું છે એનિમિયા ઉપર, કારણ કે અમે પ્રેગ્નન્ટ પેશન્ટને બહુ ડીલ કરીએ અને પ્રેગ્નન્સીમાં માતાનું મૃત્યુ એ એક જ મોટું પેરામીટર છે. કોઈ પણ દેશની હેલ્થ સિસ્ટમ તમારે ચેક કરવી હોય ને, તો ત્યાં માતાઓની ડિલિવરીમાં કેટલા મૃત્યુ થાય તેની ઉપર થાય, હાર્ટ ડિસીઝ કે ડાયાબિટીસ ઉપર ના થાય. તો ભારત એ રીતે બહુ પાછળ છે. આપણે ત્યાં માતાઓનો મૃત્યુદર લગભગ સોનો છે. એક લાખ ડિલિવરીએ સો માતાઓ મરી જાય છે અને એમાં નંબર વન કારણ છે પ્રસૂતિ દરમિયાન બ્લીડિંગ થવું. અને બ્લીડિંગને ટેકલ કરવા માટે જો પેશન્ટનું હિમોગ્લોબિન સારું હોય તો એ એટલું બ્લડ લોસને સહન કરી શકે, એનિમિયા હોય તો સહન ઓછું કરી શકે. એટલે નંબર વન કારણ પણ એનિમિયા થાય, એટલે લોહ તત્વની ઉણપ. હવે એના લઈને બીજા ઘણા હેલ્થ ઇસ્યુ થાય. બહુ થાક મહેસૂસ કરવો, કામ કરવાની કેપેસિટી ઓછી થઈ જવી, રોગો સામે પ્રતિકારક શક્તિ ઓછી થવી, ઇન્ફેક્શન જલ્દી થઈ જવા, એ બધા કારણો તો છે જ. હવે ભારત સરકારે વર્ષોથી પ્રયત્નો કર્યા છે કે કેમ એનિમિયાનો રેટ ઘટાડીએ, પણ મુખ્ય પ્રોબ્લેમ છે કે એક તો વેજીટેરિયન ફૂડમાં લોહ તત્વની ઉણપ છે. એટલે આપણા દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં ઘણી બધી સંખ્યાના વેજીટેરિયન માણસો છે. નોનવેજ બી બોલે એ લોકો ભાગ્યે જ નોનવેજ ખાતા હોય, બાકી વેજીટેરિયન.
લો લોખંડ એટલે લોહ તત્વની ગોળીઓ સરકારે ફ્રી આપવાની શરૂ કરી. દસ વર્ષની ટ્રાયલ પછી અનુભવ્યું કે એનાથી કંઈ બહુ મોટો ફાયદો નથી થતો. એનું મેઇન કારણ એ કે લોહ તત્વવાળી ગોળી આપણે ખાઈએ તો ગેસ્ટ્રિક અપસેટ થાય, એના લઈને માણસો દસ પંદર દિવસમાં છોડી દે છે, લાંબો ટાઈમ લેતા નથી. એટલે પછી બીજા રીતો અપનાવવાનો પ્રયત્ન કર્યો. એના ઇન્જેક્શનો આવે છે, પણ ઇન્જેક્શનોની બી ક્યારેક રેરલી પણ સાઈડ ઇફેક્ટ બી થાય છે, રિએક્શન આવે છે. એટલે એક નવો પ્રયોગ એ રીતે થયો કે આપણે ખોરાકમાં જ ભેળવી દઈએ તો કેવું? અને સૌથી પહેલાં મીઠામાં આયોડિન ભેળવવાનો પ્રયોગ થયેલો, કારણ કે હિમાલયની તળેટીમાં આયોડિનની ડેફિશિયન્સી. એ પ્રયોગ ઘણો સક્સેસ ગયો, થાઇરોઇડનો પ્રોબ્લેમ સોલ્વ થયો. એટલે આપણે લોટમાં લોહ તત્વ મેળવવાનું શરૂ કર્યું. હવે એનાથી પણ થોડુંક ખોરાકમાં તકલીફ થાય છે, કારણ કે ઘઉંના લોટમાં એક તત્વ છે ફાઇટેટ્સ, એના લઈને એ આપણે પચાવી નથી શકતા. ચોખામાં ફાઇટેટ બહુ ઓછું છે, એટલે ચોખામાં આયરન મેળવવાથી ઘણો સારું રિઝલ્ટ મળે. ઘઉંમાં કઈ રીતે વધારે કરી શકાય એના માટે આ મિલર્સ એસોસિએશને ઘણી રિસર્ચ કરી છે અને આજે એના અંગે ડિટેલ આપશે. જો એ સક્સેસ જાય તો ઘઉં પણ સારું પડશે, કારણ કે આખું કુટુંબને મળે. આમાં એક વ્યક્તિને લોહ તત્વની ગોળી આપો તો એક માણસને મળે, અને ગોળી બંધ કરો એટલે પાછા હતા ત્યાં. આ તો લાઈફ ટાઈમ થઈ જાય અને આખા કુટુંબને મળે, જેથી કરીને આખા દેશની હેલ્થ સુધરે. અત્યારે પચાસ ટકા લોકો બહેનોમાં ભારતમાં એનિમિક છે, એટલે આપણે કંઈક તો કરવું જરૂરી છે અને આ એક બહુ મોટો પ્રયોગ છે કે સક્સેસ જાય એવી જ આપણી આશા.